સુરતના વરાછા પોલીસે ટાંકડી ફરિયા સુરભી એપાર્ટમેન્ટની સરકારી અનાજની દુકાનમાંથી ગરીબોના હકના અનાજનું કાળા બજાર કરનારાઓને ઝડપી પાડ્યા છે.
વરાછા પોલીસને એવી બાતમી મળી હતી કે સસ્તા અનાજની દુકાનો રેશન કાર્ડ ધારકોને વિતરણ કરવાના અનાજનો જથ્થો બારોબાર સગે વગે કરે છે. જે માહિતીના આધારે વરાછા પોલીસે વરાછા ટાંકણી ફળિયા ખાતે સુરભી અપાર્ટમેન્ટમાં આવેલી સરકારી સસ્તા અનાજની દુકાનમાં દરોડા પાડતા ત્યાંથી ટાટા ઇન્ટ્રા ગાડીના ડ્રાઈવર રાહુલ પાસવાન તથા અન્ય 6 ઈસમોને પકડી પાડવામાં આવ્યા છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે V57 નંબરની હાલ અનાજની દુકાનમાં સંચાલક બાબુ રતિલાલ ગામિત તથા સાવરા પ્રસાદ ભવનલાલ ખટેક પોતાની અનાજની દુકાનમાં સરકાર દ્વારા ફાળવાતા અનાજમાંથી કેટલોક માળ કાળા બજારમાં વેચી મારે છે. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી દુકાન માલિક બાબુ ગામિત, સાવરા પ્રસાદ ભવનલાલ ખટેક, અનાજ માફિયા કૈલાસચંદ્ર ચંદેલ, દિલીપ પવાર, રાહુલ કુમાર પાસવાન સહિત 7 આરોપીને ઝડપી પાડી ઘઉં અને ચોખાના કટ્ટા મળી 57,000થી વધુનો માલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશ ગવાડા.